શહેર સમિતિ, યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત ગેનીબેનના સન્માન સમારોહમાં ઉપસ્થિત આપણા લોકલાડીલા સાંસદ આદરણીય ગેનીબેન, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ આદરણીય ભરતસિંહ વાઘેલા બાપુ, આપણા માજી ધારાસભ્ય આદરણીય નથાભાઈ, આદરણીય સ્વામી બાપજી અને મંચસ્થ સૌ મહાનુભાવો, કોંગ્રેસના સૌ આગેવાનો અને કોંગ્રેસના સૌ કાર્યકર્તાઓ, તમે છો તો આ મંચનું મહત્વ છે, તમે નથી તો આ મંચનું કોઈ મહત્વ નથી. મારે એક વાત કરવી છે, જે વાત ગેનીબેનની મેમરીમાં મૂકવી છે. ગેનીબેન, ધાનેરા તાલુકાના લોકોની એક વાત છે કે ભારતના વડાપ્રધાન એક વચન આપીને ગયા છે ધાનેરા તાલુકાને. કોઈ નાનો માણસ વચન આપે તો બરોબર છે, પણ પ્રધાનમંત્રી જાહેરમાં 1500 કરોડની ફોર લેનની જાહેરાત કરીને ગયા છે. 1.5-2 વર્ષ થઈ ગયા, પણ હજુ કોઈ પાંદડું હલતું નથી. તો ગેનીબેન આ વિષયને, અમારા ધાનેરાના ફોર લેનને અને ધાનેરાના જે રેલવેનો ઓવરબ્રિજ બન્યો એનાથી ધાનેરાનું પ્રવેશ દ્વાર રોકાઈ ગયું છે, ધાનેરામાં આવવાનો માર્ગ રોકાઈ ગયો છે. આવો મોટો ભાજપનો વિકાસ અમારે ધાનેરાને જોઈતો નથી. સૌથી પહેલા ધાનેરાનો પ્રવેશ માર્ગ થાય અને આ ફોરલેન થાય એવી ગેનીબેનને વિનંતી કરું છું. આપે સૌએ તન, મન અને ધનથી કોઈ પણ કાર્યકર્તાએ બેનને કોઈ પણ જાતની ચિંતા કરાયા વગર સમગ્ર ધાનેરા તાલુકાના કાર્યકર્તાઓએ ગેનીબેનની ચૂંટણીમાં જે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓને હૃદયથી બિરદાવું.